બનાસકાંઠા ABVP કાર્યકર્તા દ્વારા જિલ્લા કલેક્ટર આવેદનપત્ર પાઠવી રાજ્યમાં સરકારી તેમજ અર્ધ સરકારી કોલેજની પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવા રજૂઆત કરી.
બનાસકાંઠા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યમાં સરકારી તેમજ અર્ધ સરકારી કોલેજની પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં એબીવીપીના કાર્યકર્તા દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર કરી ત્રણ જેટલા મુદ્દાઓને લઈને રજૂઆત કરાઈ હતી. બનાસકાંઠા અખિલ ભારતીય પરિષદ દ્વારા આજે ત્રણ અલગ અલગ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી, જેમાં ગુજરાતની તમામ સરકારી અને અર્ધ સરકારી કોલેજોનો પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે, ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકો ભરતી કરવામાં આવે, તેમજ ગુજરાતનો અર્ધ સરકારી લો કોલેજમાં સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થીને આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે જેવા ત્રણ મુદ્દાઓ લઈને એબીવીપી બનાસકાંઠા જિલ્લાના કાર્યકર્તાઓ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. જોકે રજૂઆત કરતા એબીવીપીના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં શૈક્ષણિક જગત માટે ખૂબ જ ચિંતાજનક વિષય છે કે ઓગસ્ટ મહિના સુધી રાજ્ય સરકારી અને અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ કરેલ નથી. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજોનો પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે. ગત વર્ષ પણ અભાવિપ પ્રતિનિધિ મંડળ દ્વારા આ વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજનું સ્થિતિ ખૂબ જ દયનીય છે, જેના પર સરકાર ત્વરિત પગલાં અતિ આવશ્યક છે. આ તમામ વિષયને લઈને અભાવિપ માંગો છે, જેવી રજૂઆત એબીવીપીના કાર્યકર્તાઓએ કલેક્ટરને રજૂઆત કરી હતી.
નમસ્તે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજ પ્રવેશની પ્રક્રિયામાં જે ચાલુ નથી થઈ અને એનો સુપ્રીમના અંદર કેસ ચાલે છે, એના માટે આખા ગુજરાતની અંદર માન્ય જિલ્લા કલેક્ટર સાહેબને અને એમના માધ્યમથી માન્ય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્રનો કાર્યક્રમ રાખેલ છે, જેના માટે જિલ્લાના સૌ તમામ કાર્યકર્તાઓ લો કોલેજના વિષયો માટે અને જે ગ્રાન્ટેડ જે કોલેજો છે એની ફીના ઉત્તરોત્તર જે વધારો અમુક જગ્યાએ થતો હોય છે એના માટે આંદોલન માટે આવ્યા છે અને આવેદન કલેક્ટર સાહેબને આજે આપવાનું છે.